આ ન્યૂઝના પ્રાયોજક છે ભારત વિજય લોજ, શુદ્ધ શાકાહારી ગુજરાતી થાળી માટે વર્ષોથી જાણીતું નામ. લક્ષ્મીનારાયણ મંદિરની બાજુમાં, જેલ રોડ, ધરમપુર.
ધરમપુરમાં ધોરણ 12માં બોર્ડની પરીક્ષા આપવા જતા અકસ્માતમાં એક વિદ્યાર્થીનું મોત, બે સારવાર હેઠળ. વલસાડના ધરમપુર તાલુકાના બિલપુડી હનમતમાળ રોડ પર બે મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાતા ધોરણ 12ની પરીક્ષા આપવા જતા એક વિદ્યાર્થીનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, તેમજ અન્ય બે વિદ્યાર્થીઓ સહિત એક દંપતી સારવાર હેઠળ છે. પ્રાપ્ત માહિતી અનુસાર, આજે બપોરે 1 વાગ્યાના સમયે બિલપુડી હનમતમાળ રોડ પર બે મોટરસાયકલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં ધોરણ 12ની પરીક્ષા આપવા જતા આવધા ગામના રીતેશ ઈશ્વરભાઈ દીવાનું કરુણ મોત નીપજ્યું હતું. રીતેશ તેના બે મિત્રો સાથે માલનપાડા કેન્દ્ર પર પરીક્ષા આપવા જઈ રહ્યો હતો, ત્યારે હનમતમાળ ધરમપુર રોડ ઉપર રોંગ સાઇડે પૂર ઝડપે આવતી પેશન પ્રો સાથે અકસ્માત સર્જાયો હતો, જેમાં રીતેશનું માથાના ભાગે વાગતા સ્થળ પર જ મોત નીપજ્યું હતું. તેમજ તેના બે મિત્રોને સારવાર અર્થે તત્કાલિક ધરમપુર સ્ટેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. તેમજ પેશન પ્રો ચાલક શૈલેષ જીવાભાઈ મોકાશી તેમજ તેમની પાછળ બેસેલ તેમની પત્ની સવિતાબેનને પણ અકસ્માતમાં ગંભીર ઈજાઓ થતાં તેમને પણ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ત્યારે અકસ્માતમાં આશાવાદી વિદ્યાર્થીનું મોત થતાં સમગ્ર પંથકમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી.